જો બનાસકાઠા ડીસા તાલુકાના સમો નાના ગામ છે એની એફિડેવિટ માં લગ્ન નું સ્થળ એક જ છે કોમન ભગવાનપુરા જોગમાયા માતાનું મંદિર અઢીસો કરતા વધારે લગ્નમાં એક જ સ્થળ બતાવવામાં આવ્યું છે ભગવાનપુરા જોગમાયા માતા મંદિર આ એના ફોટોગ્રાફ્સ એ માતાજીના મંદિરના આ ફોટોગ્રાફ છે આ કોઈ એવું ભવ્ય મંદિર નથી કે અહીંયા અઢીસો લગ્ન હતા આ એક ખાલી નાનું દેરું છે આશાનુ કેન્દ્ર છે એની જગ્યાએ અઢીસો લગનો બતાવવામાં આવ્યા છે બીટી મહત્વની વાત આ અઢીસો કરતા પણ વધારે લગનોમાં તમામ એ તમામ સાક્ષી એક જ છે અઢીસો કરતા વધારે લગનાના તમામ સાક્ષી કોમન છે લગનાનું સ્થળ કોમન છે અને મોટા ભાગની દીકરીઓ એવી છે કે જે અઢાર વર્ષ કે ચાર દિવસ અઢાર વર્ષ કે દસ દિવસ અઢાર વર્ષ ને પાંચ મહિના તમામે તમામ દીકરીઓની ઉંમર અઢાર થી બાવીસ સુધી છે એ જે લગ્ન કરાયા એ લગ્ન માં જે ગોરભા બતાયા છે જે ગોરભાની હાજરી બતાવી છે એ ગોરભા નું નામ છે પાલનપુર માં રહેતા મુકેશભાઈ શાસ્ત્રી એક જ બ્રાહ્મણ બતાવવામાં આવ્યા તમામે તમામ લગ્નો માં બીજી મહત્વની વાત બે હજાર બાવીસ પછી ત્યાંથી રજિસ્ટ્રાર અધિકારી ની બદલી થઈ ગયા પછી

જે અધિકારી સાક્ષી કે બીજું કોઈ જે પણ એમાં આરોપી છે એમની ધરપકડ કરવામાં આવે